Audio Jungle.
લોકસભાની ચૂંટણીના પડઘાઓ વાગી ચૂક્યા છે ત્યારે નવસારી લોકસભાના ઉમેદવાર અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે આજે નવસારી ખાતે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં હેટ્રિકના લક્ષ્યાંક સાથે ચૂંટણીના જંગમાં ઉતરેલા પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારી લોકસભા બેઠકના ચોથી વારના ઉમેદવાર સી આર પાટીલ લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ આજે પ્રથમવાર નવસારી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે નવસારી જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપી હતી. આ સંમેલનમાં ઉપસ્થિત લોકોને સંબોધતા મોદી સરકાર દ્વારા પાછલા દસ વર્ષમાં નવસારી તેમજ સુરતમાં કરેલ વિકાસ કામોની માહિતી આપી હતી, જેમાં નવસારીના યુવાનોએ રોજગારી માટે અન્ય શહેરોમાં જવું પડતું હતું, જે હવે પીએમ મિત્રા પાર્ક બનતા અન્ય શહેરોમાં રોજગારી માટે જવું પડશે નહીં. તેમજ સુરતમાં વસ્તી વધારાને પાણી પહોંચે તેમજ દસ લાખ ક્યુસેક પાણી પણ આવે તો પણ પૂર ના આવે તે રીતે વ્યવસ્થા આગામી સમયમાં ઊભી કરવાની વાતો કરી હતી. આમ મોદી સરકારના અનેક કામો તેમણે ગણાવ્યા હતા.
કે કેટલાક વાપી જાય, સુરત જાય, સચિન જાય નોકરી પર, સાંજે પાછા આવે, બાઇક લઈને ઘરે જાય. એમનો આખો દિવસ કામમાં અને બાકીનો સમય પ્રવાસમાં જાય. હવે એમને ઘર આંગણે એટલું કામ મળશે કે એમણે કોઈ જગ્યાએ બહાર જવાની જરૂર નહીં પડે, એ પ્રકારની વ્યવસ્થા આમાંથી થવાની છે.
ઘર આંગણે હવે રોજગારી મળશે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આવા તો અનેક પ્રોજેક્ટો આવ્યા. નવસારી સંસદીય મત વિસ્તારના બી ચાર વિધાનસભા સુરતમાં એ નવસારીની છે. સુરત શહેરની જે છ વિધાનસભા છે એ ગામમાં છે, ગામડામાં છે. એ છનો જેટલું વોટિંગ છે એટલું ચારનું વોટિંગ તેર લાખ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં સુરતમાં આવે છે. સુરતના ડેવલપમેન્ટ માટે આવનારા પચાસ વર્ષની અંદર ત્યાં જે વસ્તીનો વધારો થશે, વોટર બેઝ જે ઇન્ડસ્ટ્રીઓ આવશે, આ ઇન્ડસ્ટ્રીઓને પાણી પૂરું પાડવા માટે, લોકોને પીવાનું પાણી મળી રહે એના માટે, અને દસ લાખ ક્યુસેક પાણી પણ આવે તો પણ સુરતમાં પૂર નહીં આવે એ પ્રકારની વ્યવસ્થા સાથેનું આયોજન સુરતમાં પણ મોદી સાહેબના આશીર્વાદ સાથે આપણે કરી શક્યા છે. એના ટેન્ડરો થઈ ગયા છે, એનું કામ આગળ વધી રહ્યું છે.
ક્યુસેક પાણી
બીપીએલ ધારક નહોતા, એના કારણે એમને કનેક્શન મળ્યું નહોતું, એમની આર્થિક સ્થિતિ નબળી હતી.
આપવામાં આવ્યા.
ત્યારે પણ આપણે આપ સૌના સાથ અને સહકાર સાથે નવસારી સંસદીય મત વિસ્તારના નવસારી જિલ્લામાં દરેકના ઘરમાં ગેસ હોય એ સ્મોકલેસ જિલ્લો બનાવવાનો યશ પણ નવસારીને પહેલો મળ્યો.
નવસારી જિલ્લામાં દરેકના ઘરમાં ગેસ હોય અને સ્મોકલેસ જિલ્લો બનાવવાનો દરજ્જો પણ પ્રાપ્ત થયો.
પીએમ મિત્રા પાર્ક લગભગ ખૂબ મોટા ઇન્વેસ્ટમેન્ટ સાથે ત્રણ લાખ લોકોને રોજગારી મળે એ પ્રકારનું આ પાર્ક એ નવસારીમાં મંજૂર થયું.
પીએમ મિત્રા પાર્ક.
પહેલાં આ પ્રોજેક્ટને દહેજ લઈ જવાના હતા. હું પ્રધાનમંત્રી મોદી સાહેબને મળીને મેં વિનંતી કરી કે સાહેબ, ટેક્સટાઇલ તો દક્ષિણ ગુજરાત છે, સુરત છે, નવસારી છે, આ પાર્ક નવસારીને આપવો જોઈએ. ને એમણે આપણી રિક્વેસ્ટને માન્ય રાખી અને આ પાર્ક નવસારીને આપવાને કારણે નવસારીનો જે વિકાસ છે એ અનેક ગણો થવાનો છે. ખૂબ મોટા ઇન્વેસ્ટમેન્ટ સાથે, નવી નવી ટેકનોલોજી સાથે આ પાર્ક બનશે. આખા દેશમાં મોદી સાહેબે સાત ટેક્સટાઇલ પાર્ક એ મંજૂર કર્યા, પરંતુ નવસારી માટે એમના મનમાં એક વિશિષ્ટ પ્રકારની ભાવના છે કે આ પાર્ક આખા દેશમાં અને દુનિયામાં સૌથી બેસ્ટ બને એ પ્રકારનો પ્રયત્ન એ મોદી સાહેબ આમાં કરી રહ્યા છે. સુરતમાં આવ્યું હતું અને અડાજણ વિસ્તારમાં વીસ વીસ ફૂટ પાણી ઘરમાં ઘૂસી ગયું હતું. કેટલાય લોકોએ બીજા માળે, ત્રીજા માળે અગાસીમાં ચડી જવું પડ્યું હતું. હવે દસ લાખ ક્યુસેક પાણીમાં પણ આ પૂરની સ્થિતિ ન આવે એ પ્રકારની વ્યવસ્થા, અને આખા દુનિયામાં કોઈ શહેરે પચાસ વર્ષના પાણીનું આયોજન નથી કર્યું એ આપણે નવસારી સંસદીય મત વિસ્તારમાં કર્યું છે. મિત્રો, સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ એ પંચાવન માળની હોવી જોઈએ.
સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ
આખા દુનિયામાં એકમાત્ર બિલ્ડિંગ બને એ પ્રકારની ઈચ્છા મોદી સાહેબે બતાવી હતી,
બિલ્ડિંગ પણ હવે
પરંતુ એરપોર્ટ ઓથોરિટીએ પરમિશન નહીં આપી.
પાડી દીધો પાડી દીધો
એના કારણે એ બિલ્ડિંગ આપણે ઓગણત્રીસ માળના બે બિલ્ડિંગ ત્યાં બનાવ્યા. સગરામપુરા સબજેલ પર નવસારીની સંસદીય મત વિસ્તારની અંદર ત્રીસ મહિનામાં આ કામ પૂરું કરવાનું છે ઓગણત્રીસ માળનું. અને એ આખા દુનિયામાં આજે પણ ઓગણત્રીસ માળમાં પણ આખા દુનિયામાં કોઈ મહાનગરપાલિકાનું બિલ્ડિંગ ઓગણત્રીસ માળનું નહીં હતું, એ હવે આપણા વિસ્તારમાં બની રહ્યું છે. એની બાજુમાં જ બીજું એક બિલ્ડિંગ ઓગણત્રીસ માળનું બન્યું. એમાં પણ રાજ્ય સરકારના તમામ કચેરીઓ એ પણ એ જ બિલ્ડિંગમાં બાજુમાં આવી જાય. કોર્પોરેશનના કામ માટે જાઓ, ત્યાંથી તમને લાગે સરકારનું કામ છે તો ત્યાં નીચે તમારી ગાડી પાર્ક કરી હોય, પાંચ હજાર વાહનોના પાર્કિંગ સાથે, એની વ્યવસ્થા સાથે એ બિલ્ડિંગ પણ એ આપણે ત્યાં બનાવી રહ્યા છીએ.
વાહનોના પાર્કિંગ સાથે.